હું ડોક્ટર કુંજન ત્રિવેદી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સંસ્કૃત અધ્યાપિકા આજ રોજ એકવીસ ડિસેમ્બર ના રોજ સાંજે સાંજે ચાર વાગે જિલ્લા ગીર સોમનાથ કલેક્ટર સ્વદેશી સ્વદેશી અહીંયા હાજરી આપતા એક ખૂબ સરસ સ્ટોલોની મુલાકાત પણ લીધી છે આ સ્ટોલોમાં આખા જિલ્લામાંથી જે બેનો સ્વજૂ સહાય ચલાવે છે સખી મંડળ છે ઘરે પોતાની મેળે જે ખૂબ સરસ ઉદ્યોગો

ખુબ સરસ પોતાની રીતે જે બેનો દ્વારા ન બનાવવામાં આવ્યા હોય તો અહીંયા આજ રોજ વેરાવળની તમામ જનતા ને હું અહીંયાથી એક ખુબ સરસ વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી અને આત્મનિર્ભર મહિલાઓના સંકલ્પ આગળ વધારીએ સ્ટોલોની મુલાકાત લઈએ અને આપણે નાનામાં નાના વસ્તુઓ અહીં મેં જોયું કે દસ થી માંડી પણ વસ્તુ મળે છે તો આ સાવ રૂટની બહેનો પણ અહીંયા મુલાકાત લે એનાથી દસ થી જે કંઈ પણ ખરીદી થઈ શકે એને ઉત્સાહ વધારવાનો છે આપણે એમના હાથ મજબૂત કરવાના છે આત્મનિર્ભર નારી સશક્તિકરણના અંતર્ગત આપણે બધા જ સાથે મળીએને આ નારી શક્તિના આ સંમેલનમાં સાથે મળી સાથ આપીએ અને સશક્ત નારીના સંકલ્પને આગળ વધારીએ અને એમને આ યોજનાઓનો ખુબ સરસ લાભ લીધો છે તો આપણે પણ એનો એક હિસ્સો બનીએ અને એમને ખુબ સરસ હાથ બનાવટની વસ્તુઓ જેવી કે ઈંચકા છે ઊંચી બનાવટ છે બહુ પ્રોડક્ટ છે બધાનું અહીંયા આપણને ખૂબ સરસ નજીવી કિંમતે મળી રહી છે આપણે એકવીસ ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર સવારના દસ વાગ્યાથી સાંજના નવ સુધીનો આ મેળો છે આપણે બધા સાથે મળીને એમને આત્મનિર્ભરતામાં આગળ વધારી અને એમને ખૂબ સરસ એમનો પોતાનો લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન આપીએ જ્યાં બને ત્યાંના એના કાર્ડને આપણે આપીએ એની બધા વસ્તુઓને આપણે લઈ જઈએ અને ઘરે ઘરે સુધી પહોંચાડીએ અને એને ખૂબ સરસ આગળ વધવામાં આર્થિક રીતે એ ઊંચી સ્તરમાં નારી આવે એના આપણે બધી જ બહેનો એ સાથે મળી એને સહકાર સપોર્ટ આપવાનું છે નમસ્તુ જયતુ સંસ્કૃતમ જયતુ ભારતમ ભારત બંને માત્ર